આવજો, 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 આવજો. જગત કરે એ મોય પડ્યું હોય, તું કરે એ જગત में બીજું ના બન્યું હોય. વેધુ વઈ હોય, છોકરો જોડે છાશ પીવાના દાડા હોય, તોય તે દેહ में પાહુ ના માન્યું હોય. સમય સમયનું કોમ કરે, મોણા મોણાનો ગુના હોય. મારી ગોવિંદ મારું ને દેવા, મારી મલુને ઓ જોગણી. કર્યું કટમ હોય પણ ઉપરાણો લેનારા નરવઈ કુટવઈ એને તારા દેવના વેરા. મોડે મેઠા છવાઈ હોય, અંગૂઠે ખમાડ ઠેલ્યો હોય, માં તે દાડે હાસો મોણો મરી જાવ. પણ જગત જગત કરતો અમારો આયખો નો હોય, સાજિયું મારું સાબરું હોય. મારી મલુની માતા તું નોની ના હોય. હારું હોય તો કોબલ્યા ખટોણા હગોય હગોય આપણો હોય, હારું ના હોય તો હગોય પારકો. પણ હગા હગા ફેરવાય, હગા હગા ફેરવાય, હગા હગા ફેરવાય. સુખ મેં હગા નેવો એ ઊભા હોય, એ હગા નોખા હોય. દુઃખ મેં નેવો એ ઊભા હોય, એ હગા નોખા હોય.
મોણા મોણાનું એ તો મઠાવટીના ગુણ દેખાઈ જાય, એનો કોભલ્યા પારખો લેવાનો ના હોય. એકનો એક દાતણની જીરી જેવો દીકરો હોય, માથે બાપ વૈકુંઠ જતો રહ્યો હોય અને હગા દેવે આઈ બાપને માતા રીઝવતા હોય. જોગ માયા તે તે હગવાની હગવાની તરફેણ કરી હોય. બાકી ભાગોર ટોરે વરી એ નર જતા રહ્યા જતા રહ્યા એવું કાતો જોડ ગાવા લાગતા હોય, એવો ને તે જોગ માયા તરફેણ ના કરે હોય. એટલે નેવો જોઈને તું ધૂણવા આવે તો તારા જેવી નમઈ માતા ના હોય. મોણહો અમીર જોઈને તું ધૂણવા આવે તો તારા જેવી નમઈ માતા ના હોય. રૂપિયા જોઈને તું ધૂણવા આવે તો તારા જેવી નમઈ માતા ના હોય. સાજીએ સાબરા હોનાના હોનાના મોર તો રૂપિયા હોય તો આખી જગત મેલે, પણ આરતી ટોણે તું બરોબર હોય તો માં ટોળને જીવતા જનાવર મોર બેહાડ, એનું નામ માતા છે. અમારે હોનાના મોરની જરૂર નહીં. તું ઊંઘી જઈ હોય, હોનાના મણ મણ હોય તો એ મોર એ હોનું એ હોનું જ કહેવાય, પણ સમય આવે એ કથી બની. ભરજે સારી કોક મોડવો નાખ્યો, પારકા ઘરનો વૈતરો કરીને કોક મોડવો, અને તે દાડ તો તું કારી રાત હાચી કમાના બોલે કોક હાચો મોણો થઈ જાય. રોમજી ભાઈ ખટોણા દુનિયામાં મોડવા મોડવા ફેર હોય, કોકે મોડવો બાંધ્યો હોય અને આપણે બલિયારી લૂંટવાની હોય, એ મોડવા જુદા હોય. બાપ બાપ અમીર હોય, બાપ અમીર હોય અને હાર દીકરીઓનો ટંકો જતી હોય, તે દાડના બાપ જીવતા હોય તોય મરેલા બરોબર હોય.
બાપ વૈકુંઠ જતો રહ્યો હોય, માં દીકરીને દીકરીને હારીમાં હક ના હોય, તે દાડ ઓ ભરજે, ઓ ભરજે. ભઈના ઘેરથી ભોજઈએ, ભઈએ ભોજઈનું વાભર્યું હોય અને દીકરીઓના લોખાના જતા હોય, તે દાડ તો તારા હોમ પિયરની માતા હોમ લમણો. દીકરીઓની જરૂર છે માં, દીકરીઓની જરૂર છે, પણ ભાઈ મેરવે તો એવા મેરવું છે કે બાપ ભલે જતો રહે, પણ બાપનો બદલો પૂરે એવા દેહમાં ભાઈ મેરવું છે. બાપની ચેર પૂરે એવા ભાઈ મેરવું છે. બાકી ભાઈ તો બીપીના થોભલા ઉપર લખેલું હોય, ભાઈ ભવ મેં ફેર હોય. હાથમાં હાથમાં માં હથેળી ઉપર વાર હોય તો રૂપિયા હોય એવી ભાઈની વેરા હોય, પણ મોડવો બાંધવાની વેરા એ દેવે આઈને ઊભા હોય, દીકરીઓનો હાથમાં ઠરી ગયો હોય, એને જેણા મોમેરોની જરૂર ના હોય એવા ભાઈ મેરવું છે. બાકી રૂપિયા હોય રોમજીભાઈ ખટોણા, પણ જીવ ભિખારી હોય એવા ભયોની આ દેહમાં જરૂર નહીં. બાબા કઈને કઈ બતાવે, કરીને કઈ બતાવે, એવો ડરપોક મોણસની જરૂર નહીં. કરીને કરીને કઈ બતાવે એવા ભયોની જરૂર નહીં. પણ માં જમણો હાથ કોમ કરે, ડાબો ના જોણે, ભાઈ કોમ કરે ને ભોજઈ ના જોણે, એવા ભાઈ મેરવજે રામ પ્રભુ મારા.